Hello friends, welcome to our channel. તો આજે આપણે બનાવીશું એકદમ નવી જ રીતે પાલકની ભાજી. વિટામિન અને પોષક તત્વોથી ભરપૂર એવી આ પાલકની ભાજી નાના બાળકો ખાવાની અવોઇડ કરતા હોય છે, પણ જો તમે આ રીતે પાલકની ભાજી બનાવશો તો પાલકની ભાજી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને દરેક રેસીપીના વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહેશે. એકદમ ટેસ્ટી પાલકની ભાજી બનાવવા માટે ત્રણસો ગ્રામ જેટલી પાલકની ભાજી લીધેલી છે, એક બાઉલ ટમેટાની પેસ્ટ લીધેલી છે, હાફ બાઉલ જેટલા ઝીણા સમારેલા કાંદા, બે મોટી ચમચી જેટલા તલ, બે મોટી ચમચી જેટલા સિંગદાણા અને બે મોટી ચમચી જેટલી આપણે દાળિયાની દાળ લીધેલી છે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં તો આપણે પાલકની ભાજીને કટ કરી લઈએ. તો પાલકને કટ કરતાં પહેલાં પાલકને આપણે બેથી ત્રણ પાણીથી એકદમ સરસ રીતે વોશ કરી લીધેલી છે. પાલકમાં vitamin A, vitamin C, vitamin K, magnesium અને આયરન જેવા પોષક તત્વો ભરપૂર માત્રામાં હોય છે, જે આપણી આંખોની રોશની વધારે છે, હાડકાને મજબૂત બનાવે છે અને સાથે પાચન તંત્રને પણ મજબૂત કરે છે. તો આવા અનેક પોષક તત્વોથી ભરપૂર આ પાલક શિયાળામાં ખાવી હેલ્થ માટે ખૂબ જ સારી છે. તો હવે આપણે આ રીતે બધી જ પાલકને કટ કરી લીધેલી છે અને કઢાઈમાં આપણે બે મોટી ચમચી જેટલું આપણે હવે તેલ ગરમ કરવા માટે મૂકી દઈએ અને તેલને થોડું આપણે ગરમ થવા દઈએ. અને હવે તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે અને તેમાં આપણે બે મોટી ચમચી જેટલું ઝીણું સમારેલું લસણ એડ કરી દઈએ. પાલકની ભાજીમાં લસણ એડ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અને હવે લસણનો થોડો કલર ચેન્જ થાય પછી તેમાં આપણે પાલક એડ કરી દઈએ. અને હવે પાલકને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ અને ગેસની ફ્લેમ લો રાખીને આપણે પાલકને ચારથી પાંચ મિનિટ સુધી સાંતળી લઈએ. અને પાલક તેલમાં સંતળાય ત્યાં સુધીમાં આપણે પાલકની ભાજી માટે મસાલેદાર અને ક્રીમી ગ્રેવી બનાવી લઈએ. ગ્રેવીને એકદમ ક્રીમી બનાવવા માટે આપણે એક મિક્સી જારમાં બે મોટી ચમચી જેટલા સિંગદાણા, બે મોટી ચમચી તલ અને બે મોટી ચમચી જેટલી આપણે દાળિયાની દાળ લઈને તેનો એક સ્મૂથ પાવડર બનાવી લઈએ. દાળિયાની દાળના બદલે તમે મગજતરીના બી પણ લઈ શકો છો. તો આ રીતે આપણે એકદમ સ્મૂથ પાવડર રેડી કરવાનો છે. અને હવે કઢાઈમાં આપણે ફરીવાર બે મોટી ચમચી જેટલું આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દઈએ. અને તેલ થોડું ગરમ થાય પછી તેમાં આપણે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને બે સૂકા લાલ મરચાં એડ કરી દઈએ. અને રાઈ થોડી ફૂટી જાય પછી તેમાં આપણે ઝીણા સમારેલા કાંદા એડ કરી દઈએ. તો આપણે હાફ બાઉલ જેટલા ઝીણા સમારેલા કાંદા એડ કરીએ.
કાંદાનો થોડો કલર ચેન્જ થાય એટલે કે થોડા હલકા ગુલાબી રંગ જેવા થાય ત્યાં સુધી આપણે કાંદાને સાંતળી લેવાના છે. તો હવે કાંદાનો કલર એકદમ સરસ રીતે ચેન્જ થઈ ગયો છે, તો એમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરીએ, અડધી ચમચી જેટલો આપણે હળદર પાવડર એડ કરીએ, એક મોટી ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરીએ અને હવે આ બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. ગેસની ફ્લેમ એકદમ લો રાખીને આપણે મસાલાના તેલ સાથે એકથી બે મિનિટ સુધી સાંતળી લઈએ અને હવે આપણે એક બાઉલ જેટલી ટામેટાની પેસ્ટ એડ કરી દઈએ. ટામેટાની પેસ્ટ એડ કરવાથી ગ્રેવી એકદમ સરસ બને છે અને હવે ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને આપણે સાંતળી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે સાઈડમાંથી એકદમ સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે. તો ગ્રેવીને એકદમ ક્રીમી બનાવવા માટે આપણે જે સિંગદાણાનો જે પાવડર બનાવેલો તે એડ કરી દઈએ અને એકદમ સરસ રીતે તેને ગ્રેવી સાથે મિક્સ કરી દઈએ. જનરલી આપણે પાલકની ભાજી બનાવતી વખતે તેમાં આપણે ચણાનો લોટ એડ કરતા હોય છે, પણ આ રીતે સિંગદાણા અને દાળિયાનો પાવડર એડ કરવાથી પાલકની ભાજી એકદમ સરસ બને છે. હવે તેમાં આપણે એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને અડધી ચમચી આપણે ગરમ મસાલો એડ કરીએ અને ફરીવાર તેને મિક્સ કરી દઈએ. ગ્રેવી હજી થોડી થીક છે, પણ તેને થોડી પાતળી બનાવવા માટે તેમાં આપણે અડધી વાટકી જેટલું પાણી એડ કરીશું અને ફરીવાર તેને મિક્સ કરી દઈએ. તો હવે ફરીવાર ગ્રેવીમાંથી થોડું તેલ છૂટું પડે ત્યાં સુધી તેને આપણે સાંતળી લઈએ. તો તમે જોઈ શકો છો કે ગ્રેવીમાંથી એકદમ સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એકદમ ક્રીમી અને મસાલેદાર ગ્રેવી બનીને રેડી છે અને પાલકની ભાજી પણ એકદમ સરસ રીતે સંતળાઈ ગઈ છે. તો તેને આપણે ગ્રેવીમાં એડ કરીએ. તો આ રીતે ગ્રેવીમાં પાલક એડ કરીને પાલકની ભાજી બનાવવાથી પાલકની ભાજી એકદમ ટેસ્ટી બને છે. આ ભાજીને તમે રોટલા અથવા તો પરાઠા સાથે પણ સર્વ કરી શકો છો. અને હવે ભાજીને ગ્રેવી સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, જોઈને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી બની છે ને પાલકની ભાજી. તો પાલકને આપણે ગ્રેવી સાથે એકથી બે મિનિટ સુધી સાંતળી લઈએ. તો રેડી છે આપણે પંજાબી શાકને ટક્કર મારે તેવી ગરમા ગરમ પાલકની ભાજી. અને હવે આ પાલકની ભાજીને આપણે સર્વ કરીએ. તો પાલકની ભાજીને સર્વ કરતી વખતે ઉપરથી તેમાં આપણે થોડા રોસ્ટ કરેલા તલ એડ કરીશું. તો પાલકની ભાજીમાં તલનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો બની છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી એકદમ ક્રીમી અને મસાલેદાર પાલકની ભાજી. તો આ પાલકની ભાજીની રેસીપી તમે આ શિયાળાની સિઝનમાં ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને આ રેસીપીનો વીડિયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. અને હા ફ્રેન્ડ, આ રેસીપીનો વીડિયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો.